તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ ડોક્ટર શ્રી વાગીશકુમારજી મહારાજના જન્મદિવસની ઉજવણી અંતર્ગત Divine Interfaith Vaishnav Youth Foundation દ્વારા મેગા મેડિકલ ચેકઅપનો અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ ડોક્ટર શ્રી વાગીશકુમારજી મહારાજના મંગલ જન્મદિવસની ઉજવણીના ઉપલક્ષ્યમાં Divine Interfaith Vaishnav Youth Foundation દ્વારા શ્રી દ્વારકાધીશ સુખધામ મંદિર, વસુંધરા સોસાયટી, ઉમાચાર રસ્તા પાસે મેગા મેડિકલ ચેકઅપ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં વૈષ્ણવજનોએ ભાગ લીધો હતો. વૈષ્ણવોને આશીર્વાદ આપવા માટે આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ ડોક્ટર શ્રી વાગીશકુમારજી મહારાજ અને તેઓના લાલન પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વેદાંતકુમાર મહોદય ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી છ દિવસ સુધી દિવ્ય ફાઉન્ડેશનના માધ્યમથી વિવિધ ધાર્મિકની સાથે સાથે સામાજિક, શૈક્ષણિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે.
पूज्य श्री पितृचरण के जन्मदिन के उपलक्ष्य में ये कार्यक्रम की श्रृंखला जो आज से शुरू हुई है, उसमें प्रथम कार्यक्रम ये ब्लड डोनेशन कैंप का है। ब्लड डोनेशन के बारे में कुछ चीज़ें मैं बताना चाहता हूँ। अपन ये मानते हैं कि ब्लड डोनेट करने के बाद कमजोरी आती है, परंतु साइंटिफिकली जो एक्सपेरिमेंट्स हुए हैं उसके माध्यम से कुछ चीज़ें बताता हूँ कि ब्लड जब डोनेट करते हैं तब सिर्फ चौबीस घंटे के लिए ये तकलीफ होती है, परंतु परस्पर भाव जो अपनी भारतीय संस्कृति में बताया जाता है, वही तरह से जब ब्लड डोनेट किया जाता है तब अपन खुद भी जो डोनर हैं वो खुद भी हार्ट अटैक से बचते हैं, कैंसर से बचते हैं, ब्लड प्रेशर से बचते हैं और ऐसी कई अन्य बीमारियां उनसे बचते हैं।
સાત દિવસના ખૂબ અલૌકિક કાર્યક્રમોનું આયોજન થયું છે. દિવ્ય ફાઉન્ડેશન આપશ્રીના બંને યુવરાજશ્રીઓ દ્વારા સંચાલિત છે, જેના અંતર્ગત એજ્યુકેશન, સોશિયલ, રિલિજિયસ આ બધી જ એક્ટિવિટીઝ આ સાત દિવસમાં કરવાની છે, જેનો શરૂઆત આજથી થયો છે. સુખધામ મંદિરમાં આજે મેડિકલ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ છે. મેડિકલ કેમ્પમાં એકસો ને પચાસ વૈષ્ણવો પાર્ટિસિપેટ થયા છે અને જુદા જુદા બ્લડ રિપોર્ટ્સ અને સ્ક્રીનિંગ કરાવે છે. પાંચ ડૉક્ટરની આખી પેનલ અહીંયા સેવામાં છે. સાથે સાથે ઇન્દુબેન ઇન્દુ બ્લડ બેંકના સૌજન્યથી બ્લડ ડોનેશન કેમ્પ છે. એકસઠ વર્ષની ઉજવણી છે એટલે એકસઠ યુનિટ બ્લડના ડોનેટ થાય એવો આગ્રહ રાખ્યો છે. સમગ્ર આયોજનમાં પૂજ્ય સરકારશ્રી અને બંને યુવરાજશ્રી વેદાંત કુમાર મહોદયશ્રી અને સિદ્ધાંત કુમાર મહોદયશ્રીના માર્ગદર્શન હેઠળ આ સુંદર આયોજન થયું છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.